અને સમાચારો તરફ નજર કરીએ, Kutch માં અપહરણ દુષ્કર્મના છ કેસમાં પોલીસે મોટી સફળતા મળી. ગુજરાતની જાંબાઝ પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. પોલીસે છ આરોપીઓની બિહારથી ધરપકડ કરી. પશ્ચિમ કચ્છના પાંચ અને રાજસ્થાનના એક બનાવમાં સગીરાઓને મુક્ત કરવામાં આવી છે. સગીરા અને યુવતીઓ મુક્ત કરાવી આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બિહારમાં આરોપીઓને પકડવા પોલીસ પાંચ દિવસ ફેરિયા બની રહી હતી. આખું ઓપરેશન પાર પાડ્યું હતું. બિહારના જુરાના જંગલમાં શિકારી બની અને આ ઓપરેશનને પાર પાડવામાં આવ્યું હતું. સગીરાને બચાવવા માટેના પ્રયાસો. ભુજના એક ગામની સગીરાને બિહારના ચંપારણ લઈ જવાઈ હતી. અગિયાર દિવસની કવાયત બાદ પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. માંડવી, માધાપર, નખત્રાણા અને રાજસ્થાનની ઘટનાઓના આરોપીઓ આખરે પકડાયા છે. રાજસ્થાનના કેસના આરોપીની અબડાસાથી ધરપકડ કરવામાં આવી છે. રાજસ્થાનના જુરહરામાં ઓગણત્રીસ જૂને ફરિયાદ નોંધાઈ હતી. રાજસ્થાનની ઘટનાના આરોપીઓ અબડાસા આવ્યા. પોલીસે બાતમીના આધારે અબડાસાથી આરોપીઓની ધરપકડ કરી. પોલીસે આરોપીઓ પાસેથી મહિલાઓને પણ મુક્ત કરાવી છે. તો અપહરણ અને દુષ્કર્મના કેસમાં પોલીસની આ કાર્યવાહી અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા કૌશિક છાયા જોડાયેલા છે. કૌશિક, અપહરણ અને દુષ્કર્મના અલગ અલગ કેસો કે જેમાં ગુજરાત પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે.
જી, ચોક્કસથી. સમગ્ર કચ્છ જિલ્લાની જો વાત કરીએ તો ભુજ, માંડવી, નખત્રાણા શહેરમાં દોઢ મહિનાથી અપહરણના કિસ્સાઓ બની રહ્યા હતા. જુદા જુદા પોલીસ સ્ટેશન મથકે છ જેટલા કિસ્સાઓ નોંધાયા હતા, જેને લઈને પશ્ચિમ કચ્છ એસપી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને જુદા જુદા સ્થળોએ જઈને છ આરોપીઓને અટક કરવામાં આવ્યા છે અને તેઓને રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, આરોપીઓને કડક સજા મળે તે માટેની પણ પોલીસ દ્વારા માંગણી કરવામાં આવશે અને પિસ્તાલીસ દિવસમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવશે. જી.
જી કૌશિક, માહિતી બદલ આભાર આપનો. તો અપહરણ અને દુષ્કર્મના અલગ અલગ કેસોમાં સગીરાને મુક્ત કરવામાં આવી છે. પોલીસે આરોપીઓ પાસેથી મહિલાને મુક્ત કરાવી છે. બાતમીના આધારે આ ઓપરેશન પાર પાડવામાં આવ્યા હતા. તો ગુજરાત પોલીસની કાબેલિયત આ કામગીરી સામે આવી છે, તેમણે કાર્યવાહી કરી છે. તો બાતમીના આધારે અબડાસાથી આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. રાજસ્થાનની પણ ઘટના એક સામેલ હતા, જેમાં આરોપીઓ અબડાસા ખાતે આવ્યા હતા. જુરહરામાં ઓગણત્રીસ જૂને ફરિયાદ પણ નોંધાઈ હતી. અલગ અલગ ચારથી પાંચ કેસમાં કાર્યવાહી કરાઈ છે. રાજસ્થાનના કેસના આરોપીની અબડાસાથી ધરપકડ કરવામાં આવી. માંડવી, માધાપર, નખત્રાણા અને રાજસ્થાનની ઘટનાઓ હતી કે જેમાં આખરે આરોપીઓ પોલીસ સકંજામાં છે, આરોપીઓ પકડાયા છે. જો કે જંગલમાંથી પોલીસે સગીરાને મુક્ત કરાવી આરોપીને પણ પકડ્યો છે. શિકારી બની આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. બાતમીના આધારે આ ઓપરેશન પાર પડાયું. તો ગુજરાત પોલીસની આ સરાહનીય કામગીરી સામે આવી છે. અગિયાર દિવસની કવાયત બાદ પોલીસે આરોપીને ઝડપી પાડ્યા હતા. અલગ અલગ પાંચ કેસ, કેસ નંબર ચાર કે જેમાં ભુજના સુખપરના સલીમ નામના આરોપીએ અપહરણ કર્યું હતું.
અને આપણી સાથે સાગર બારમાર એસપી જોડાઈ ગયા છે. સર, પહેલા તો ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત. અલગ અલગ કેસ કે જેમાં ગુજરાત પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે, કેવી રીતે આ તમામ ઓપરેશનો ચાર થી પાંચ પાર પાડવામાં આવ્યા હતા?
આ જ્યારે વિગત પોલીસના ધ્યાનમાં આવી હતી કે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાંથી, પશ્ચિમ કચ્છના જે જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશનોમાંથી આ રીતના જે લડકીઓને જે છે અમુક અમુક વ્યક્તિઓ દ્વારા લલચાવી ફોસલાવીને લઈ જવામાં આવ્યા હતા, ત્યારે પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, જેમાં એલસીબી, લોકલ પોલીસ સ્ટેશન અને અલગ અલગ ટીમોમાં જે છે અલગ અલગ અધિકારી પણ જોડાયા હતા અને ખાસ કરીને એમને બીજા સ્ટેટમાં પણ મોકલવામાં આવ્યા હતા, જે રીતની હકીકત મળતી હતી. અને એ જ હકીકત આધારે જે છે છેલ્લા પંદર વીસ દિવસમાં પોલીસ દ્વારા એવા અલગ અલગ આરોપીઓને પકડવામાં આવ્યા છે અને ખાસ કરીને એક ઓપરેશનમાં જે છે બિહારથી પણ એમને મોતીહારીથી પકડવામાં આવ્યા છે, જેમાં પોલીસ દ્વારા જે છે ડિસ્ગાઈઝ બનીને ત્યાં જે છે એમને ખબર મળે એ રીતનું પણ જે છે એક વ્યક્તિને પકડવામાં આવ્યું અને આ જેટલા પણ આરોપી હતા એ પોલીસ દ્વારા જે છે બધાને પકડવામાં આવ્યા છે.
જી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.